શ્વાનને ખૂબ વફાદાર પ્રાણી માનવામાં આવે છે. ઘણા લોકો તેમના ઘરોમાં કૂતરાને પાલતુ પ્રાણી તરીકે રાખે છે, ત્યારે કેટલાક લોકો એવા પણ છે જેઓ શેરીના કૂતરાઓને પાલતુ પ્રાણી માને છે અને સાંજ સવાર તેમની સંભાળ રાખે છે. શ્વાનની સંભાળ રાખવી એ ખૂબ જ સારી બાબત છે, પરંતુ આ શેરી કૂતરાઓએ આતંક મચાવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે બે બાળકો રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. ગલીમાં કેટલાક શ્વાન પણ હાજર છે, જેને જોઈને બાળકો ડરી ગયેલા દેખાય છે. એક બાળક કૂતરાથી ડરી જાય છે અને ભાગવા લાગે છે. બાળકને દોડતા જોઈને શ્વાનો તેનો પીછો કરે છે. બાળક થોડે દૂર દોડે છે, પણ થોડે દૂર ગયા પછી પડી જાય છે. આ પછી ઘણા કૂતરાઓ ત્યાં આવે છે અને તેના પર હુમલો કરે છે. એક મહિલા કૂતરાઓને તેના બાળક પર હુમલો કરતા જુએ છે અને દોડતી આવે છે. મહિલાને આવતી જોઈને કૂતરાઓ ત્યાંથી ભાગી જાય છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.